ખેડાના વસોમાં ગણેશ વિસર્જન દરમિયાન મારામારીની ઘટના બની છે. બે જૂથ વચ્ચે DJ વગાડવા મામલે મારામારી થઈ હતી. પોલીસ કર્મીઓ પણ ઇજાગ્રસ્ત થયા હતા, એટલી ઉગ્ર બોલાચાલી થઈ હતી. ટાવર ચોક પાસેની મસ્જિદ પાસે આ વિવાદ થયો હતો. ખેડા જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા, ધારાસભ્ય કલ્પેશ પરમાર ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ખેડા જિલ્લા પોલીસની વિવિધ ટીમો પણ ઘટના સ્થળે પહોંચી હતી. મામલો થાળે કરવાનો પ્રયાસ કર્યો હતો. આપને જણાવીએ કે સાંજના સમયની આ ઘટના છે કે જ્યારે ધારાસભ્ય, પોલીસની ટીમો, ઉચ્ચ અધિકારીઓ પણ પહોંચી ગયા હતા ઘટના સ્થળે અને એ જે DJ વગાડવાની બાબત હતી એટલી ઉગ્ર થઈ ગઈ કે મારામારી શરૂ થઈ ગઈ હતી અને ઉગ્ર મારામારીના કારણે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પૂરતો પ્રયાસ કરવામાં આવ્યો કે મોટા પાયે ગણેશ વિસર્જનમાં કોઈ એવી દુર્ઘટના ન ઘટે, અનિચ્છનીય બનાવ ન બને, પરંતુ જે બે જૂથ વચ્ચે મારામારી શરૂ થઈ ગઈ હતી અને એ પણ નજીવી DJ વગાડવાની બાબતે મસ્જિદ પાસે જ આ મારામારી શરૂ થઈ હતી, એટલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ પહોંચી ગયા હતા, ધારાસભ્ય પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મામલો થાળે પાડવા માટે ખેડા જિલ્લા પોલીસની વિવિધ ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ટોળું એકઠું થઈ ગયું હતું અને ઉગ્ર મારામારીની ઘટના બની છે. સંવાદદાતા સંદીપ આપણી સાથે ફોન લાઈન પર છે. સંદીપ, વસોમાં ગણેશ વિસર્જન દરમિયાન જે મારામારીની આખી ઘટના ઘટી હતી, હવે હાલ શું પરિસ્થિતિ છે જણાવશો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ખેડા જિલ્લામાં શાંતિ ડહોળવાનો સતત પ્રયાસ થઈ રહ્યો હોય છે એવું છેલ્લા 10 દિવસથી લાગી રહ્યું છે, કારણ કે ગણેશ ચતુર્થીના દિવસે કઠલાલમાં આગચંપી થઈ હતી, એટલે કે માહોલ ડહોળવાનો પ્રયાસ થયો હતો. ત્યારબાદ મહુધા અને અત્યારે કહી શકાય કે ગણપતિ વિસર્જનના અંતિમ દિવસે વસોમાં આ રીતનો એક પ્રયાસ થયો હોય તેવું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે વસો તાલુકાના મુખ્ય મથક વસો ગામમાં જ આજે ગણપતિ વિસર્જનનું ગામો અને વસો જે ગામ છે તેના જે ગણપતિ પંડાલો હતા તેમના દ્વારા વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન જે વસો ગામ છે તેની અંદરથી પસાર થતા જામા મસ્જિદ પાસે કેટલાક ઇસમો દ્વારા DJ બંધ કરાવવા માટે આ દરમિયાન કોઈ અજાણ્યા ઇસમ દ્વારા દંડો મારવાની ઘટના પ્રકાશમાં આવી હતી અને તેને લઈ મામલો ગુજક્યો હતો. સમગ્ર ઘટનાની જાણ થતા તાત્કાલિક સ્થાનિક પોલીસ સાથે ખેડા જિલ્લા પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. અત્યારે કહી શકાય કે પોલીસના એલસીબી, એસઓજી સહિતની એજન્સી સાથે ખેડા જિલ્લાની તમામ જે પોલીસ છે ત્યાં ખડકી દેવામાં આવી છે. ડીવાયએસપી સહિતનો કાફલો ત્યાં છે ને એ કરી રહ્યા.
આભાર સંદીપ સમગ્ર વિગતો બદલ.
ઘટના મળી, મને જાણ થઈ કે બસોની અંદર એક સામાજિક તત્વો, અમુક લોકો મુસ્લિમ હિન્દુનો વરઘોડો હતો, એની અંદર શાંતિ સમિતિની જે ચર્ચાઓ થયેલી પરમ દિવસ, એનું ઉલ્લંઘન કરતા જે એમનો કંઈક મસ્જિદ હોય ત્યાં આગળ આ વરઘોડો નીકળ્યો, તે લોકોએ આ લોકોએ હુમલો કર્યો એવા સમાચાર મળે એટલે હું તાત્કાલિક પોલીસ સ્ટેશને દોડી આવ્યો. અત્યારે પરિસ્થિતિ શાંત છે અને કંટ્રોલમાં છે.
કોઈને કઈ વાગ્યું હોય એવી કોઈ ઘટના છે?
ના, હજુ સુધી એવી વાતાવરણ ચર્ચા છે પણ એવું કોઈ જાણવા નહીં મળ્યું.